તો આપણે કાયમની જેમ ટિફિન લઈને બાઇક લઈને નીકળી જશે કોમ ઉપર.
તો પછી આપણે આપણા બાઇકનો પોઈન્ટ પાડ્યો, ચાલુ કરી નાખ્યું અને પહોંચી ગયા આપણા ઢેહુડાવાળા નેડિયામાં. અને પછી ત્યાંથી આપણે પહોંચી ગયા ડાયરેક્ટ સીધા લાલાવાડા, કારણ કે આપણે લાલાવાડાથી બધો સામાન ભરી અને નીકળવાનું છે. તો આપણે ફટાફટ સામાન ભરી અને નીકળી ગયા લાલાવાડાથી. જુઓ, હશે લાલાવાડા પેટ્રોલ પંપ નાયરા, અને ત્યાંથી આપણે નીકળી ગયા રતનપુર આવી ગયા ફટાફટ. અને રતનપુરથી આપણે આગળ જઈ મેરવાડા, અને પછી આપણે ત્યાંથી મેરવાડાથી થોડા આગળ જઈ અને રસ્તો પડે છે આપણા સનિયાણા બાજુ, તો આપણે સનિયાણા ઉપર થઈને નીકળવાનું છે. એટલે તો આપણે ફટાફટ મેરવાડાથી સનિયાણા સનિયાણા આટું પહોંચી ગયા આપણે સાઈડ ઉપર.
તો ભાઈ આપણે આવી ગયા હતા હમતિયા અને પાછળ એક સોલર સ્ટ્રક્ચર બનાવેલું હતું એટલે કમ્પ્લીટ ઊભું કરી નાખ્યું છે. વાયરિંગ બધું ખેંચેલું જ છે, ખાલી એસી વાયરનું વાયરિંગ બાકી છે. અને પછી જુઓ, એના પછી વૈકણ આ એક ઉપર બીજું પતરાવાળું સોલાર કર્યું છે, જોઈ લો, એ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને એક બીજું વૈકણ કર્યું છે, ચાર સોલાર આ બાજુ કરે, ત્રણ ઉપર છે, કુલ સાત સોલાર કરી નાખ્યા છે આપણે. એક સોલાર આ પાછળ કર્યું ને એક ધાબા ઉપર પતરાવાળું સોલાર એક આપણે આ કરી નાખ્યું છે. જો ભાઈઓ, આપણે આ ત્રણ ત્રણ જગ્યાની પ્લેટો રસથી ખેંચી અને ઉપર લગાવી દીધી છે. આ એક, બે અને ત્રણ, અને પાછળ બીજા ચાર કર્યા છે નીચે, એ બાજુ ચાર કર્યા છે. હવે પૈસા થયા તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હેડની આગળ ખાવા
ખાઈને આવી ગયા હો અમે. બધા ઊંઘ્યા છે હવે, બધા ભેગા કરે.
તો કરે.
હું તો.
તો પછી આપણે બધું કામ કરતા કરતા વાગી ગયા હતા મિત્રો, સાત વાગી ગયા હતા. અને જુઓ તમે, હોટ ટાઈમે ધાબા ઉપરથી એકદમ મસ્ત નજારો દેખાય છે, કારણ કે સૂરજ આથમતો એટલે જોરદાર દેખાય એકદમ.
તો જો મિત્રો, હોજે સાત વાગી ગયા હતા, સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો. અને જો નજારો ગામડાનો. બાકી આપણે આ એક, બે અને આપણે ત્રણ ત્રણ જગ્યાની હેરી ઓકળીઓ ફિટ કરવાની બાકી છે. પછી આપણે પેલા પાછળ ચાર જે સ્ટ્રક્ચરની પ્લેટો મારી હતી એની ઓકળીઓ ફિટ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આટલું ફિટ કરી અને આપણે નીકળી જઈશું ઘેર. મળીશું આવતા કાલના વ્લોગમાં, કારણ કે હજી ઘણું એકણ એસી વાયરનું કનેક્શન ખેંચવાનું બાકી છે. જો અમારો માણસ આખો દાડો કામ કરી કરીને બચારો કાળો થઈ ગયો.
કોઈ છોડી હોય તો કેજો, લગ્ન કરવાના બાકી છે.
બે છોકરાનો બાપ છે. તો મળીએ આવતીકાલના વ્લોગમાં.